નમસ્કાર મિત્રો, આપણી સાથે છે માંડલ ગામના ગુલીભાઈ અને એમની પરિસ્થિતિ ખૂબ જ આર્થિક પરિસ્થિતિ વિકટ છે. અ, જ્યાં ત્યાં કામ કરીને એને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ આપણે એમનું મકાન બનાવી દેવાનું છે અને એમનું મકાન બનાવી દેવા માટે લોકોએ આપણને સામેથી કીધું છે. ઘણા લોકોએ કીધું કે તમે ગુલીભાઈનું મકાન બનાવો. અ, અને આંખે અંધ છે, પછી માનસિક અસ્થિર છે, કામ કરી શકે એમ નથી અને પોતાનું મકાન પણ નથી. અને આવી કડકડતી ઠંડીમાં મેં એમને બે ત્રણ દિવસ પહેલાં અ, દ્વારકાધીશ હોટલે કડકડતી ઠંડીમાં મેં એમને થથરતા જોયા છે. એટલે મને એવું થાય છે કે આપણે આપણા ઘરની અંદર સુરક્ષિત છીએ, પણ આવા વ્યક્તિઓનું શું? અ, શું નામ તમારું ગુલીભાઈ?
ગુલીભાઈ.
આખું નામ શું?
આખું નામ મારા બાપાનું નામ નહીં આવડતું.
નહીં આવડતું? અ, શું કામ કરો તમે અત્યારે?
છૂટક મજૂરી આવી.
ઘર છે તમારે પોતાનું?
અમારે પત્તાવાળું છે ખાલી ઓલું. બીજું કંઈ નહીં.
અ, જમીન છે તમારે પોતાની જમીન?
જમીન છે.
જમીન પોતાની છે કે બીજા કોઈની?
અમારી પોતાની.
એ જમીન ઉપર મકાન બનાવી કોઈને વાંધો નહીં ને?
ના ના.
તો અમને ગામના કેટલાક લોકોએ સામેથી કીધું હતું કે તમે ગુલીભાઈને ગમે ત્યાંથી શોધો અને એમનું મકાન બનાવી દો.
હા હા
અને અ, અગિયાર હજાર રૂપિયા અમને એક માણસે, માંડલ ગામના સરપંચ જે છે ને, એમણે મને કીધું છે કે તમે અગર ગુલીભાઈનું મકાન બનાવો ને તો અગિયાર હજાર રૂપિયા હું આપીશ મારા તરફથી.
હા હા, તો વાંધો નહીં.
અને બીજા ઘણા લોકો એવા છે કે તમારું મકાન બનાવવા માટે સામાન લાવવા માટે પૈસા આપવા તૈયાર છે.
હા,
તો અ, તમે ક્યાં રહો છો? આમ તમારું જગ્યા એડ્રેસ?
અમે પરામ રહેવી.
કોઈ એવો મોબાઈલ નંબર છે કે જ્યાં અમે તમને ફોન કરીને તમને સંપર્ક કરી શકીએ? એવો મોબાઈલ નંબર ખરો?
નંબર નહીં, નંબર લેવો, નંબર લખી દેવો પડે. નંબર ચાહે મોબાઈલ નહીં નંબર.
નંબર એ નથી? અ, મિત્રો, એમની પાસે ફોન એ નથી ને એમને પાછો કોઈનો નંબર યાદ રહેવું એ નથી, બરાબર છે? તો આપણે એમને આવી રીતે ગામમાં ક્યાંક ફરતા હોય ત્યાંથી શોધવા જ પડે, કોઈ વિકલ્પ નથી. ભલે શોધવાનું કામ અમે કરીશું, અમારી ટીમ કરીશે, પણ જેટલા લોકો સુધી આ વિડીયો પહોંચે તમે થોડી ઘણી પણ મદદ કરશો, અગર કોઈ ઈંટોની રે- રેતીની, ઈંટોની કે સિમેન્ટની અગર મદદ કરે તો આપણે એમને સારું એવું મકાન બનાવી દઈએ. એક રૂમ દસ બાય દસનો રૂમ બને તો પણ એમને બહુ થઈ ગયો, અને એક એમાં સંડાસ બાથરૂમ હોય આવું એક એમને મકાન બનાવી દઈએ આપણે. અને મિત્રો, તમે જુઓ છો તમારી સામે, અગર એમની આંખ જુઓ તો એક આંખ ફૂટેલી. આ આંખે શું થયું તમને?
ડોકો વાગે તો ફૂટી ગયું.
શું વાગ્યું હતું?
ડોકો ચારનો વાગે તો
તો ફૂટી ગઈ આંખ. દવાખાને ના ગયા?
ટાંકવા હે.
દવાખાને નતા ગયા?
તા દવાખાને જતો ઓપરેશન કર્યું હતું.
અને શું કીધું આ ડો- આ ડૉક્ટરે કે આંખ નહીં રિપેર થાય સર?
ના,
એટલે આંખ સાવ જતી રહી આંખ તમારી.
જતી રહી.
મિત્રો, એક જ આંખ છે એમની, એક આંખ ફૂટી ગઈ છે. અ, આવા લોકોને તમે મદદ કરશો તો ક્યાંય તમારું આપેલું ક્યાંય વ્યર્થ નહીં જાય. એટલા માટે હું તમને કહું છું કે એ વિડીયોમાં અમે તમ- અમારો મોબાઈલ નંબર મૂકીશું. મોબાઈલ નંબરના માધ્યમથી અમારો સંપર્ક કરીને તમે જે કાંઈ મદદ કરી શકતા હોય, અમારે આ પંદર દિવસના અંદર એમનું મકાન બનાવવું છે. અગર જો તમારો સહકાર છે, અમે પણ નાના માણસ છીએ, અમારાથી એટલું બધું થઈ શકે એમ નથી, પણ અગર તમે મદદ કરશો તો પંદર દિવસમાં આપણે એમનું મકાન બનાવીશું. બરાબર ને?
હા, બરાબર.
બનાવવું છે ને મકાન?
ઉવે ઉવે.
લઈ જાઓ.
હતા તમે
આ સિકોતરમાંનું.
મંદિર છે અને આ ઘર છે,
મંદિર એ ઘર ને અંદર ટાઉન.
અંદરથી બતાવો તો. આવું ઘર છે મિત્રો, તમે જુઓ તો ચારેય બાજુથી ઠંડી તો શું રોકાય એમાં, અને પવન પણ શું રોકાય, ચારેય બાજુથી જાનવરો પણ અંદર આવી જાય. અને આ એમના ભાઈ છે એ પણ ઉંમરલાયક છે. બચપન તો એક ઘરની આસમાં વિતાવી નાખ્યું, આખું બચપન જતું રહ્યું આ એક ઘર બને એના માટે. જવાની પણ ગઈ, હવે વૃદ્ધાવસ્થા છે. આ ગઈટપણમાં જુઓ તો મકાનોના જે ઉપર મોબ છે એ પણ તૂટી ગયા છે. અને એમની પરિસ્થિતિ જુઓ કે હવે વૃદ્ધાવસ્થાની અંદર એક આશરો મળી જાય ને અને એક ઘર બની જાય ને દસ બાય દસનું, તો બાકીનું જીવન એમ શાંતિથી જાય. એટલા માટે આપણે પ્રયત્ન કરશું. તમે જુઓ તો પશુ પ્રેમી છે, એમની પાસે ત્રણ ચાર કૂતરાઓ પણ એ લોકો પાળે છે. માલ સામાન જ્યાં ત્યાં મૂક્યો છે. બંને ભાઈ, તમારું નામ શું?
ભૂપત.
ભૂપતભાઈ.
ભૂપત.
કેટલી ઉંમર હશે તમારી?
ખબર નહીં, એટલે ખબર ખબર નહીં.
ઉંમર નહીં ખબર?
ના.
ગુલીભાઈ, મકાન બનાવવું છે ને તો વિડીયોમાં લોકો તમને જોઈ રહ્યા છે, તમે એમને વિનંતી કરો કે અમારું મકાન બનાવવા માટે અમને મદદ કરો.
ઓહ. હા. મકાન બનાવવા મદદ કરો અમને.
ચોક્કસથી લોકો મદદ કરશે. અને તમારી પરિસ્થિતિ જે છે એમાં અમને દુઃખ છે કે આજ દિન સુધી અમે તમને કેમ ના મળ્યા, અને હવે મળ્યા છીએ તો તમારું કંઈક સારું થશે.
હા.
મિત્રો, બાકીનું જે જીવન છે એ જીવનમાં જો ચાર દિવાલનો આશરો એમને મળી જાય ને તો બહુ છે. જીવનમાં એમને કાંઈ જોતું નથી એમ.